વિદ્યાનગર પોલીસે બોગસ ડોક્યુમેન્ટના આધારે છેતરપિંડી કરતા ભેજાબાજ પિતા પુત્રની ધરપકડ કરી છે. આણંદ જિલ્લાના વિદ્યાનગર પોલીસ મથકે ભેજાબાજ પિતા પુત્ર સુનિલ મદનલાલ શેઠિયા અને ધાર્મિક સુનિલ શેઠિયા સામે મોટી કાર્યવાહી કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર આ બંને આરોપીઓએ નકલી ડોક્યુમેન્ટ અને બોગસ વર્ક પરમિટના આધારે લોકોને અમેરિકા અને કેનેડા વિઝા આપવાની લાલચ આપી હતી. આ મામલામાં સોળ લાખથી વધુની છેતરપિંડી થઈ હોવાનું સામે આવ્યું છે. આરોપીઓ લોકોએ નકલી દસ્તાવેજો આપી વિશ્વાસ જીત્યો હતો અને પછી પૈસા પડાવી લેતા હતા. પોલીસને મળેલી ફરિયાદના આધારે તેઓની ધરપકડ કરવામાં આવી છે. ડીવાયએસપી જયેશ પંચાલે જણાવ્યું હતું કે આરોપી સુનિલ શેઠિયા સામે અગાઉ પણ પોલીસ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. હાલ આરોપીઓ પાસેથી વધુ વિગતો મેળવવા માટે તપાસ ચાલી રહી છે. નકલી વિઝા અને વર્ક પરમિટનો કિસ્સો યુવાનોને ખોટી દિશામાં દોરતો હોવાનું લઈ પોલીસે કડક પગલાં લેવાની ચેતવણી આપી છે. સમગ્ર મામલે પોલીસ અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ મિલનકુમાર રતિલાલ જાની, રહેવાસી કાંસોર નાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના દીકરા જૈમીન તથા પોતાના જમાઈ દિવ્યાંગકુમાર નાઓને કેનેડાના વિઝા અપાવી અને કેનેડા મોકલવા માટે આરોપીઓએ તેની સાથે છેતરપિંડી કરેલ હોય, આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશન દ્વારા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ આરોપી સુનિલકુમાર મદનલાલ શેઠિયા વિરુદ્ધમાં આ અગાઉ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં બે ગુનાઓ રજીસ્ટર થયેલા હોય અને તેઓને આ ગુનાના કામે એસઓજી દ્વારા એરેસ્ટ કરવામાં આવેલા, પરંતુ આ આરોપી દ્વારા અવારનવાર અન્ય સાહેદોને પણ આ જ રીતે છેતરપિંડીનો ભોગ બનાવેલ હોય, આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હોય. ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને તાત્કાલિક પુરાવા એકત્રિત કરી એરેસ્ટ કરવા માટે વિદ્યાનગર પીઆઈ ગોહિલ સાહેબને જરૂરી સૂચના આપેલી, જેના ભાગરૂપે આ ગુનામાં સંડોવાયેલ સુનિલકુમાર મદનલાલ શેઠિયા તથા તેના દીકરા ધાર્મિક સુનિલકુમાર શેઠિયાને તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ એરેસ્ટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરી આજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા છે. આ રિમાન્ડ દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આરોપી સુનિલકુમાર મદનલાલ શેઠિયા તથા તેના દીકરા ધાર્મિક કેનેડા તથા અમેરિકા વર્ક પરમિટના વિઝા અપાવવાનો બહાના હેઠળ તેઓને ખોટા દસ્તાવેજો પૂરા પાડી અને ખોટી વર્ક પરમિટ આપતા હોવાની હકીકત જણાવેલ છે. આ અગાઉ તેઓએ અન્ય પણ સાહેદો સાથે છેતરપિંડી કરેલી છે અને તેના ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલા છે. આ ગુનાના કામે તેઓએ કુલ સોળ લાખ બાવીસ હજાર પાંચસોની છેતરપિંડી કરેલી છે અને તેઓને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલા છે. આપના માધ્યમથી આણંદ જિલ્લાના અન્ય નાગરિકોને પણ વિનંતી કરવામાં આવે છે કે આ આરોપીઓએ તેમને કોઈ છેતરપિંડીનો ભોગ બનાવેલો હોય કે કેનેડા કે અમેરિકાના ખોટા વર્ક પરમિટ આપી ખોટા વિઝા અપાવવાનો બહાને તેમની સાથે છેતરપિંડી કરેલી હોય તો સંબંધિત પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આમ આ જ રીતે આણંદ જિલ્લાના નાગરિકોને પણ વિનંતી છે કે વર્ક પરમિટના બહાના હેઠળ ખોટા દસ્તાવેજો આપી અને આપણી સાથે છેતરપિંડી કરતા આવા લેભાગુ જે વિઝા કન્સલ્ટન્ટ છે તેનેથી ચેતે અને પૂરતી તકેદારી રાખ્યા પછી, પૂરતી વેરીફાઈ કર્યા પછી જ આ રીતના પોતે વર્ક પરમિટ અથવા તો કોઈ પણ સ્ટુડન્ટ વિઝા ઉપર જવાનું છે તે વેરીફાઈ કરી અને ત્યાર પછી જ યોગ્ય કન્સલ્ટન્ટનો સંપર્ક કરી અને તેનો લાભ લે અને આવા છેતરપિંડી કરતા ઈસમોથી પોતે ભોગ ના બને.